રાજકોટમાં આવેલી જે સમરસ બોયઝ હોસ્ટેલ છે ત્યાં આશરે રહેતા 1000 જેટલા વિદ્યાર્થીઓને સાવ હલકી ગુણવત્તાવાળું ભોજન તેમને આપવામાં આવે છે. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો our rajkot. ઘણા બધા હોસ્ટેલના એવા આપણે સમાચાર સાંભળતા હોઈએ છીએ કે મોટી સંખ્યામાં તેમની પાસેથી ફી તો લઈ લેવામાં આવતી હોય છે, પણ ખરેખર બાળકોને જે સુવિધા આપવાની છે એ સુવિધા જ એમને નથી મળતી હોતી. આવા જ સમાચારને લઈને વાત કરવી છે રાજકોટ શહેરની. રાજકોટમાં આવેલી જે સમરસ બોયઝ હોસ્ટેલ છે તેને લઈને આ સમાચાર સામે આવ્યા છે કે ત્યાં આશરે રહેતા 1000 જેટલા વિદ્યાર્થીઓને સાવ હલકી ગુણવત્તાવાળું ભોજન તેમને આપવામાં આવે છે અને અપૂરતી સુવિધાઓ છે તેનાથી વિદ્યાર્થીઓ ખૂબ ભારે પરેશાન છે અત્યારે. કેમ કે સાવ હલકી ગુણવત્તાવાળું ભોજન આપવામાં આવે છે, કોઈપણ પ્રકારની સુવિધાઓ છે એ સરખી પૂરી આપવામાં નથી આવતી, એટલે વિદ્યાર્થીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ભોજનમાં કીડા મકોડા અને જીવાત મળતી હોય છે, રબર જેવી રોટલી હોય છે અને પાણી જેવી છાશ આપતા હોય એ રીતની વિદ્યાર્થીઓ દ્વારા ફરિયાદો કરવામાં આવી છે. ઘણીવાર સતત બીજા કે ત્રીજા દિવસે જમવામાં કીડા મકોડા નીકળતા હોય કે રબર જેવી રોટલી છે, સાવ પાણી જેવી છાશ આપવામાં આવે છે. આ રીતની ફરિયાદો વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી છે. આટલું જ નહીં, ટોયલેટ બ્લોક્સની હાલત ખરાબ છે, સફાઈનો સતત અભાવ છે, લિફ્ટ સતત બંધ થઈ જતી હોય છે, લિફ્ટના કારણે વિદ્યાર્થીઓને એટલો હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, તેના કારણે વિદ્યાર્થીઓને રોજિંદા જીવનમાં જ એટલી મુશ્કેલીઓ પડી રહી છે. વિદ્યાર્થીઓએ સ્થાનિક અધિકારીઓથી લઈને મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી હોવા છતાં પણ સંતોષકારક જવાબ કે કાયમી ઉકેલ મળ્યો નથી. એટલે કે હોસ્ટેલની સુવિધાઓને લઈને વિદ્યાર્થીઓને છેક મુખ્યમંત્રી સુધી પહોંચવું પડ્યું હતું તેની ફરિયાદો કરવા માટે, તેમ છતાં કોઈ નિરાકરણ પણ નથી મળ્યું અને કોઈ સંતોષકારક જવાબ પણ નથી આપવામાં આવ્યો. તંત્રની ઉદાસીનતા સામે પોતાની સમસ્યાઓ જાહેર કરવા વિદ્યાર્થીઓએ એક્સ પર ઇનસાઇડ સમરસ હોસ્ટેલ નામનું એક પેજ બનાવ્યું છે, જ્યાં ફોટોઝ અને વિડીયોઝ શેર કરવામાં આવે છે. અધિકારીઓ તપાસની ખાતરી આપે છે, પરંતુ હજુ સુધી કોઈ પણ પ્રકારનો સુધારો જોવા નથી મળ્યો. એટલે આપણે જાણીએ છીએ કે અત્યારે સોશિયલ મીડિયા છે એ કેટલું ઉપયોગી નીવડતું હોય છે આવી બધી બાબતોમાં, એટલે એ જ વસ્તુનો ફાયદો અત્યારે હવે વિદ્યાર્થીઓ લઈ રહ્યા છે, કારણ કે મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવા છતાં નિરાકરણ ના મળ્યું હોય, હવે એનો પ્રશ્ન એ કેટલો બધો વિશાળ બની ગયો હોય ને કોઈ પણ પ્રકારનો જવાબ ન મળે, હજારની સંખ્યામાં વિદ્યાર્થીઓ એ હોસ્ટેલમાં રહે છે. એટલે હવે ઇનસાઇડ સમરસ હોસ્ટેલ નામનું પેજ બનાવવામાં આવ્યું છે, જેમાં ફોટોઝ ને વીડિયો શેર કરવામાં આવે છે. અધિકારીઓ કહી રહ્યા છે કે તપાસ કરાશે, તપાસ કરાશે, તેમ છતાં હજુ તપાસ કરવામાં નથી આવી. આ વિષયને લઈને અત્યારે એ જ સવાલ ઉઠી રહ્યા છે કે હવે ખરેખર તપાસ ક્યારે કરવામાં આવશે અને ન માત્ર તપાસ, આટલા બધા વિદ્યાર્થીઓને જવાબ ક્યારે મળશે, આનું નિરાકરણ ક્યારે મળશે, એ પણ સૌથી મોટો સવાલ છે. આ વિષયને આપ કઈ રીતે જોઈ રહ્યા છો એ કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, હવે રજા આપશો. નમસ્કાર.